ગોધરા MGVCL દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો ઉપરાંત અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. ગોધરા MGVCL વર્તુળ કચેરીમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં MGVCL ગોધરાના અધિકારીઓની મોટી સંખ્યામાં કર્મચારીઓ, રક્તદાતાઓ દ્વારા સો કરતાં વધારે લોકોએ રક્તદાન કર્યું હતું. ત્યારે આ રક્તદાતાઓને મુખ્ય ઇજનેર એસ એસ તાવિયાડ, મુખ્ય ઇજનેર આરજી નાગર અને અધિક્ષક ઇજનેર એન યુ નાયક દ્વારા રક્તદાતાઓને પ્રમાણપત્રો આપીને સન્માન કરવામાં આવ્યું હતું.
એમજીવીસીએલના કાર્યક્ષેત્ર હેઠળ ગોધરા વર્તુળ કચેરી ખાતે આજે જીપીયા અને એજીવીકે સંયુક્ત સંઘર્ષ સમિતિ દ્વારા ગોધરા ખાતે સૌ પ્રથમવાર આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ભૂતકાળમાં દર વર્ષે બરોડા ખાતે આ રક્તદાન કેમ્પ કરવામાં આવી રહ્યો છે, જેમાં અભૂતપૂર્વ ઉત્સાહ અને ઉમંગ જોઈ અને સામાજિક પ્રવૃત્તિનો વ્યાપ વધારવા માટે હવે ગોધરા સર્કલમાં પણ આ વર્ષે આપણે આ કેમ્પ કર્યો છે. ખૂબ સારો પ્રતિસાદ છે, ખૂબ સારું કાર્ય છે, સમાજ સમાજ માટે બહુ સારું પગલું છે. તો જેમ બને તેમ વધારેમાં વધારે આ વસ્તુ સેવા લોકોને લાભ લઈ મળે એ માટેનું કાર્યનો વિચાર કરી અને આનો વ્યાપ વધારવામાં આવ્યો છે. આવનારા સમયમાં પણ એમજીવીસીએલના દરેક સર્કલ ખાતે પણ આ રીતનું આયોજન કરીએ એ અને ખૂબ સારી રીતે લોકોની સેવા પૂરી પાડી શકીએ આપણે, એ આ કાર્ય ઉમદા હેતુસર આ કાર્ય કરવામાં આવી રહ્યું છે.
ખૂબ જ ભારી માત્રામાં કર્મચારીઓએ આજે બઢી ચડીને રક્તદાન કેમ્પમાં અહીંયા હાજરી આપેલ છે અને રક્તદાન પણ કરેલ છે. તેના બદલ ફરીથી એકવાર જે ગોધરા વર્તુળ કચેરીમાં જે આ રક્તદાન કેમ્પનું આયોજન કરનાર જે અમારા જીપીના હોદ્દેદારો અને એજી વિકાસના હોદ્દેદારો તેમજ તમામ કર્મચારીગણ તેમજ તબીબી સ્ટાફ અને જે કોઈ આ આયોજનની પાછળ રહેલા છે તમામનો આભાર માનું છું અને તેમને અભિનંદન પણ આપું છું.